નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એને સબસ્ક્રાઈબ કરશો અને યોગ્ય લાગે તે એના પર કોમેન્ટ કરશો. દુનિયાભરમાં જમાદારી કરતા ડોનાલ્ડ ટ્રમ્પ સામે ઘર આંગણે જ અમેરિકામાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. ટ્રમ્પના સરમુખત્યારશાહી સ્વભાવ સામે નો કિંગ એવું એક આંદોલન શરૂ થયું છે. આ ત્રીજું આંદોલન છે. અમેરિકાના જુદા જુદા વિસ્તારોમાં બે હજાર અને છસો જેટલી રેલીઓ નીકળી છે અને સિત્તેર લાખથી વધુ લોકો આ રેલીઓમાં જોડાયા છે. આ રેલીઓમાં જોડાનાર નાગરિકોએ હાથમાં બેનર લઈ અને શાંતિપૂર્ણ દેખાવો યોજ્યા હતા અને મક્કમતાથી એ સૂર ઉચ્ચાર્યો હતો કે દેશ લોકશાહી નહીં, તાનાશાહીના માર્ગ તરફ આગળ વધી રહ્યો છે. આ બાબતનો પ્રચાર અત્યારે આખા અમેરિકામાં જોરશોરથી થઈ રહ્યો છે. આ જે રેલી નીકળી હતી એ ન્યુયોર્કમાં ટાઈમ્સ સ્ક્વેર ઉપર સૌથી વધારે એક લાખથી વધારે લોકો ભેગા થયા હતા અને ચારે બાજુના રસ્તાઓ છે એ લોકોથી ઉભરાઈ ગયા હતા. આ ઉપરાંત બોસ્ટન, એટલાન્ટા, શિકાગોમાં પણ મોટી સંખ્યામાં લોકો રોડ ઉપર આવ્યા હતા અને દેખાવો કર્યા હતા. જ્યાં રિપબ્લિકનનું શાસન છે તેવા રાજ્યોમાં પણ રેલીઓ યોજાઈ હતી અને ટ્રમ્પ સામે વિરોધનો જે સૂર ઊભો થયો છે તેને મજબૂત કરવા માટે ત્યાંના નાગરિકો રોડ ઉપર આવ્યા હતા. જોકે રિપબ્લિકન પાર્ટીનું કહેવું એવું છે કે આ નો કિંગ રેલી નથી, આ રેલી છે એનું નામ એમણે બીજું આપ્યું છે હે હેટ અમેરિકા રેલી, એટલે અમેરિકા વિરોધી રેલી છે, અમેરિકાના શાસનકર્તાઓની નહીં, અમેરિકાની વિરોધી રેલી છે એવું એમણે નામ આપ્યું છે. આપણા દેશમાં પણ જ્યારે કોઈ સરકારનો વિરોધ કરે ત્યારે એમ કહેવામાં આવે છે કે આ રાષ્ટ્રદ્રોહી છે, રાષ્ટ્રનો વિરોધ કરી રહ્યા છે. એવી જ પરિસ્થિતિ ત્યાં પણ ઊભી થઈ છે. હવે ટ્રમ્પ છે એનો એક સનકી અને વિચિત્ર જે સ્વભાવ છે, ગમે ત્યારે જે વિચિત્ર નિર્ણય લે છે એને એ મજબૂતાઈથી વળગી રહે છે અને એને લાગુ પાડવાની જીદ લઈને બેસી જાય છે. આ બાબતે ત્યાંની જે કોંગ્રેસ છે અને ત્યાંનું જે ન્યાયતંત્ર છે એની સામે પણ એમનો જે ટકરાવ છે એ વધી રહ્યો છે. ટ્રમ્પ સામે જે વિરોધના સૂર વારંવાર ઉઠે છે એમાં આ જે વિરોધ છે એ વધુ મજબૂત વિરોધ છે અને સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો આ એ ત્રીજો વિરોધ છે. ટ્રમ્પે આ બાબતમાં જવાબ આપતા કહ્યું હતું કે તેઓ મને રાજા કહે છે પણ હું રાજા નથી, એવો એક ટૂંકો જવાબ આપ્યો છે. અને ટાઈમ સ્ક્વેર પર જ્યારે લોકો ભેગા થયા ત્યારે લોકોએ તીવ્ર વિરોધની લાગણી ટ્રમ્પના શાસન સામે વ્યક્ત કરી હતી. લોજ લોસ એન્જલસમાં પણ એક ડઝનથી વધારે રેલીઓ નીકળી હતી અને ત્યાં પણ વિરોધનો સૂર ઊભો થયો છે. જોકે પ્રદર્શનકારીઓ શાંતિપૂર્ણ પ્રદર્શન કરી રહ્યા હતા. હવે ટ્રમ્પ જે કાંઈ નિર્ણયો લઈ રહ્યા છે એની કેટલીક વિપરીત અસરો ત્યાંના જનજીવન ઉપર પડી રહી છે, ત્યાંની મોંઘવારી પર પડી રહી છે. તેઓ જે બહારથી બહારથી આયાત કરાતી ચીજ વસ્તુઓ ઉપર જે પચાસ ટકા, સો ટકા, દોઢસો ટકા ટેરિફ નાખી રહ્યા છે, જેને કારણે ત્યાંની સ્થાનિક જે ખરીદારી છે એમાં મોંઘવારી વધી ગઈ છે, લોકોને એની અસર પડે છે. ટ્રમ્પના જે કોઈ નિર્ણયો છે એ એમ અમેરિકાની તરફેણમાં ગણાવી રહ્યા છે, પરંતુ ત્યાંના લોકોની હાડમારી વધારનારા નિર્ણયો છે અને એને કારણે ત્યાં વિરોધનો સૂર છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જાય છે. જોઈએ આગળના દિવસોમાં શું થાય છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.